ચુડાનાં સરાણીયા વિસ્તારમાં પીવાનું પાણી નહીં મળતા મહિલાઓએ ગાગર બેડા સાથે મામલતદાર કચેરી પહોંચીને રજૂઆત કરી. ઉનાળાનો આકરો તાપ લોકોને આમ પણ અકળાવી રહ્યો છે, ત્યારે ભર ઉનાળે સરાણીયા વિસ્તારમાં પાણીનો પ્રશ્ન સર્જાતા આજે મહિલાઓ મામલતદારને રજૂઆત કરી હતી અને આક્રોશ સાથે પાણી આપો, પાણી આપોના પોકાર કરતા વાતાવરણ તંગ બન્યું હતું. નદી કાંઠે વસવાટ કરતા સરાણીયા તેમજ દેવી પૂજક વિસ્તારના લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પીવાના પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ પૂરતી ઊંડાઈને પાઇપલાઇન નહીં નખાતા પાઇપલાઇન પરથી વાહનો પસાર થવાથી તૂટી પડે છે, જેથી વિચરતી જાતિના વિસ્તારમાં પાણીની બુમરાળ ઉઠી છે. ત્યારે આ વિસ્તારના લોકો દ્વારા ચુડા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા ઉડાવ જવાબ મળતાથી રોષ ઉભરાયેલ લોકો મામલતદાર કચેરી ખાતે ગાગરબેડા લઈ લેખિત રજૂઆત કરી ત્વરિત ઉકેલ આવે તેવી રજૂઆત કરી હતી.
પાણી નથી આવતું સાહેબ, તો પાણીનો બહુ પ્રોબ્લેમ છે. ત્રણ ચાર ચાર મહિને પાણી અમારે નથી આવતું, તો પાણીનો બહુ વાંધો પડે, અમારે તકલીફ બહુ છે પાણીની. તો અમને પીવાનું પાણી મળતું નથી. તો સાહેબ, અમે ગરીબ માણસ છીએ, તો અમે શું કર્યું પાણી વગર? અમારા નાના નાના બચ્ચા છોકરા છે નાના નાના, તો પાણીના બહુ પ્રોબ્લેમ હેરાન થાય બસ.
આજે ચુડામાં સરાણીયા આવાસ મટુમા પાસે દેવી પૂજક અને કોળી અને સરાણીયા પરિવારો વર્ષોથી રહે છે, સ્લમ વિસ્તારમાં રહે છે. તેઓને છેલ્લા બે ત્રણ મહિનાથી પાણીની ખૂબ જ સમસ્યા છે. ત્યાં જૂની લાઈન અને નવી લાઈન છે, તો પાણી ત્યાં આવતું નથી કે જૂની લાઈનમાં આપે કે નવી લાઈનમાં આપે. અને ત્યાં અવારનવાર મટુમા પાસે પાણીની લાઈન તૂટી જાય છે, વાડી વિસ્તારમાં છે તેથી ત્યાં તૂટી જાય છે. તો જ્યારે રજૂઆત કરવા માટે આ બધા પરિવારો જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે તમે લોકો એ વાડી વિસ્તારવાળાને કહો અને એ લોકો એમ કે પાણીની લાઈન નાખી દે. પણ આ જવાબદારી જે તે વિભાગની આવતી હોય તો અમારા આ જે ગરીબ પરિવારો છે કે જેને નાગરિક તરીકેના અધિકારો પૂરા મળ્યા નથી, તો આ કાળઝાળ ગરમીમાં ઘણા બધા તો પ્રેગ્નેન્ટ બહેનો હોય છે, માથે બેડું મૂકીને બબે કિલોમીટર દૂર પાણી લેવા જવું પડે છે. તો વહેલામાં વહેલી તકે આ પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે આજરોજ અમે ચુડા મામલતદારશ્રીને આવેદન પાઠવવા માટે આવેલ છીએ.
Bureau report, Bharatsinh Parmar, Chuda.